બધાએ છૂટું પડવાનું છે. અસ્તુ.
જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આજે તો જો મહાશિવરાત્રિનું મસ્ત મજાનું ઉજવણું આપણે ભરતનગર શ્રીનાથજી મંદિરને થઈ રહ્યું છે.
નિત્ય સેવાનું શુભ ફળ આપો, કાળો માનવ સદા, કાળો ગર્વ સદા.
તો તમને અહીંયા બતાવું, કારણ કે સવારમાં તો હું કોળિયાક વયો ગયેલો હતો એટલે ટાઈમ નહોતો રહ્યો, પણ અત્યારે આવ્યો છો, અત્યારે પૂજાને એવું ચાલુ છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને બતાવી. પહેલાં તો તમને મંદિરમાં જઈને દર્શન કરાવી દઉં.
ભક્તિ પાણી છોડો, તેલ ગરમ વાળા દેવતા પ્રિયપાન નમઃ.
મંદિરની અંદર આવતા જ તો સરસ મજાનું મંદિર પણ ડેકોરેશન કરેલું છે અને પહેલાં તો તમને દર્શન કરાવી દઉં.
બે હાથ જોડી માથું ભરમો, પગે લાગો. બોલી ગજાનન ગણપતિ મહારાજ કી, સિદ્ધિ વિનાયક દેવ કી, દ્વારિકાધીશ કી, કુળદેવી માત કી, શ્રીનાથ મહાદેવ કી જય.
તો જો અહીંયા શ્રીનાથજી મહારાજના દર્શન કરી લેજો. આપણે જો આજે મસ્ત મજાનું આયોજન કરેલું છે શિવરાત્રિનું, તો અને મંદિર પણ કઈ રીતનું શણગારેલું છે જરીક કોમેન્ટ કરજો મારા વાલા
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. જય. પૂજાની અંદર કઈ ભૂલચૂક થઈ હોય તો કાળા માથાના માનવી છીએ, તમારા ભક્તો, તમારા જે છે બાળકો છીએ, બે હાથ જોડી માથું નમાવી ભગવાનની આગળ ક્ષમા યાચના માગો.
મિત્રો. તો આપણે જો અંદર દર્શન કરીને વહી આવ્યા છીએ અને જો અહીંયા મસ્ત મજાની પૂજા ચાલી રહી છે, તો તમને બતાવું. જો અહીંયા મસ્ત મજાની પૂજા થઈ રહી છે શંકર ભગવાનને એવું છે,
આવાહનમ ન જાનામિ ન જાનામિ તવર્તનમ પૂજા સેવ ન જાનામિ સમસ્વ પરમેશ્વર. ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્રમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યોહમ તવ દર્શનમ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત પૂજિતમ મયા દેવ પરિપૂર્ણમ તદસ્વ મે. અન્યથાં શરણં નાસ્તિ તમેવ શરણં મમ, તસ્માત્ કારુણ્ય ભાવેન ક્ષમસ્વ પરમેશ્વર, રક્ષસ્વ પરમેશ્વર. યસ્ય સ્મૃત્યા તના મુક્ત્યા તપો પૂજા ક્રિયાદિશો ન્યૂનમ સંપૂર્ણતામ યાતિ સદ્યો વંદે તમચ્યુતમ. પાણીની ચમચી થોભી રાખો અને ત્રણ વખત વિષ્ણવે નમઃ બોલી અને એ પાણી જે છે એ ભગવાન મહાદેવજીની ઉપર ચડાવો. આજની આ જે કાંઈ પૂજા કરી બધું ભગવાનને અર્પણ કરી દેવાનું, આપણી પાસે કશું રાખવાનું નહીં.
અને આ રીતની કંઈક પૂજા હાલે છે ને ગોરદાદા પૂજા કરાવે છે એવું છે.
ભગવાન જે છે યથાયોગ્ય સમયે આપણને એ શુભ અને સારું ફળ આપવા વાળા બનશે. ત્રણ એક ચમચી ભરીને પાણી ચડાવો ભગવાન ઉપર. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વવિધિ પરિપૂર્ણતામસ્તુ, ઈશ્વરાર્પણમસ્તુ. પાણીની ચમચી તો રાખો. આવી પૂજા કરીએ એટલે બધાએ છૂટું પડવાનું છે. અસ્તુ.
પૂજા કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે અને અત્યારે જો પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે. તો જો આપણે જોઈએ સરસ મજાની પ્રસાદીનું વિતરણ થાય છે. તો જો અહીંયા મસ્ત મજાની પ્રસાદી છે, તમે જોઈ શકતા હશો. તો હાલો આપણે પણ પ્રસાદીને એવું લઈ લેવું. પછી પૂજા પૂરી થઈ ગઈ છે અને પ્રદક્ષિણા કરાય છે એવું છે. તારે જવું જય જય કરવા? હે જા ને. તો અત્યારે શિવલિંગની પ્રદક્ષિણા ને એવું થઈ રહ્યું છે એવું છે. જો અહીંયા પૂજા હતી શિવલિંગની ને એવું. નવ્યાબેન પણ અહીંયા રમે છે એવું છે. શું છે પણ પ્રસાદી લેવાની છે તારે? હે ખુલ્લું નથી? હે આ જય જય કરવાનું છે. હે હા. હાલો મિત્રો, તો આપણે જો અત્યારે જો બધા દર્શન કરવા આવી ગયા છે. તો આ આપણે પૂજારી છે, આ બધા દર્શન કરવા આવેલા છે બધા જો. અને આજે છે શિવરાત અને અમારા નાના સબસ્ક્રાઈબર છે એવું છે. અને અત્યારે બધું પૂરું થઈ ગયું છે, પણ હજી બટુક ભોજન ને એવું બધું બાકી છે. અને અહીંયા બધા જો સ્વયંસેવકો બધા આંટા મારે છે એવું છે. અને હવે છે ને સાંજે બટુક ભોજન ને એવું છે બધું, તો ત્યારનો વિડીયો આવી જશે. હાલો મિત્રો, તો હવે છે ને બટુક ભોજનની તૈયારી થાય પછી પાછા આવશું. અત્યારે હવે જવાનું છે ઘરે અમારા નવ્યા બેનને લઈને એવું છે. નવ્યા બેને પ્રસાદીને એવું લઈ લીધું છે. હાલો મિત્રો, તો અત્યારે જો બટુક ભોજન ચાલુ થઈ ગયું છે અને બધા છોકરા જો પ્રસાદી લેવા પહોંચી ગયા છે એવું છે. અને અહીંયા જો મસ્ત મજાની આપણે પ્રસાદીનું કામકાજ ચાલુ છે, સરસ મજાની પ્રસાદીને એવું છે. અને બધા સ્વયંસેવકો જો સેવા કરે છે એવું છે પ્રસાદીની.
અમારે જો અત્યારે નવ્યા બેનની પ્રસાદી લે છે, લઈ અમારા નવ્યા બેને લઈ લીધી છે. અને બધા મિત્રો પ્રસાદી લેવા આવજો એવું બધા મિત્રો તરફથી આમંત્રણ છે એવું છે. અને બટુક ભોજન હાલે છે આપણે શ્રીનાથજીમાં. નવ્યા બેન જો અહીં બેસી ગયા છે પ્રસાદી લેવા. જો આ બેહીને પ્રસાદી લેવાની હોય એમ બેટા. હા, અમારે જો બીજા સબસ્ક્રાઈબર આવી ગયા છે નાના, તો એ એવું છે.
આ નાના મોહમ્મદભાઈ છે.
આ તો જો આ બધા અત્યારે બટુક ભજન હાલે છે તો પ્રસાદી લેવા પહોંચી ગયા છે એવું છે.
આવી ગયા.
હે હાલો મિત્રો, તો અત્યારે જો દીપમાળા તૈયાર થઈ રહી છે, સાંજે દીપમાળા છે. તો જો અત્યારે દીવાને એ આપણે દિવેલને એવું પુરાય છે એવું છે. હા, અને સરસ મજાની દીપમાળા તૈયાર થાય છે અત્યારે. તો આરતી માટે તમે જોઈ શકતા છો. અને બધામાં અત્યારે દિવેલ પૂરવાનું કામકાજ હાલે છે. આજે છે મહાશિવરાત્રિ, તો દીપમાળા છે, તો બધા મિત્રો આરતીમાં પધારો એવું આમંત્રણ છે ભરતનગર તરફથી, શ્રીનાથજી મહાદેવના મંદિર તરફથી. અને જો અહીં સરસ મજાનું ડેકોરેશન છે.